નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પ્રથમ વખત પેરા ટીટી કોમ્પિટિશન્સ નેશનલ રેન્કિંગ અને સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ લાવવાનો ગર્વ અનુભવે છે અને એનું આયોજન 17થી 23 માર્ચ 2025 દરમિયાન વડોદરામાં સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવશે. વડોદરામાં દ્વિતીય નેશનલ રેન્કિંગ અને સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ યોજાશે. Table Tennis Association of Baroda, ટીટીએબીની સ્થાપના 1977ના નવેમ્બર મહિનામાં ટેબલ ટેનિસને જિલ્લા, રાજ્ય અને દેશમાં સૌથી લોકપ્રિય રમતોમાંની એક બનાવવાની અભિલાષા સાથે કરવામાં આવી હતી. આ મિશનને ધ્યાનમાં રાખીને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાએ ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ વડોદરા શહેરમાં પ્રથમ વખત પેરા ટીટી કોમ્પિટિશન્સ નેશનલ રેન્કિંગ અને સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ લાવવાનો ગર્વ અનુભવે છે અને એનું આયોજન 17થી 23 માર્ચ 2025 દરમિયાન વડોદરામાં સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવશે. આ ચેમ્પિયનશિપ્સના title sponsor ultimate table tennis છે, જે દેશની અગ્રણી ખાનગી કંપની છે અને ટેબલ ટેનિસની રમતને પાયાના શાળાકીય સ્તરથી એડવાન્સ લેવલ સુધી પ્રોત્સાહન આપે છે, જેમાં કોર્પોરેટ, રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓનો સમાવેશ થાય છે. યુટીટી દર વર્ષે Ultimate Table Tennis Indian Premier લીગનું આયોજન કરીને ભારતીય આશાસ્પદ પેડલર્સને આંતરરાષ્ટ્રીય પ્રોફેશનલ પેડલર્સ સાથે સ્પર્ધા કરવા માટે વિશાળ મંચ પૂરું પાડે છે.
પહેલાં તો આભાર માનીશ ટીટીએફઆઈ અને જીએસટીટીએનો કે આ વિશ્વાસ વડોદરાના એસોસિએશન પર મૂકવામાં આવ્યો છે. આ જે ચેમ્પિયનશિપ રમાઈ રહી છે એ ખરેખર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પેરા ટીટી ઇવેન્ટ્સ આપણને મળી છે. નેશનલ રેન્કિંગ અને સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ બંને એટલી બધી અગત્યની છે સ્પર્ધકો માટે પણ કે આ એમનું આગળનું ભવિષ્ય પણ નક્કી કરશે અને આગળ પણ એમને જે કંઈ ચાન્સ મળવાના છે એનો બેઝ, એનો આધાર આ ચેમ્પિયનશિપ અને આ ઇવેન્ટ રહેશે. વડોદરાને આ મહદભાગ્ય મળ્યું છે, એનું કારણ અમારી ટીમ ખૂબ સરસ પોતાની ફરજ બજાવી રહી છે. એ માટે હું એમનો પણ આભાર માનીશ, તમારો બધાનો પણ આભાર માનીશ કે ટેબલ ટેનિસને આ હાઇટ સુધી પહોંચાડવામાં તમારો બધાનું પણ બહુ જ મોટું યોગદાન રહ્યું છે.
આ કોમ્પિટિશન્સમાં દેશભરના 35થી વધુ રાજ્યોમાંથી લગભગ 300થી વધુ પેરા પેડલર્સ ભાગ લેશે, જેમાં ગુજરાતના ખેલાડીઓનો સમાવેશ થાય છે, જેઓ ટાઇટલ માટે અને તેમના નેશનલ રેન્કિંગને સુધારવા માટે સ્પર્ધામાં ઉતરશે. દ્વિતીય Para Table Tennis National Ranking Championship 2024-25માં કેટલીક સ્પર્ધાઓનો સમાવેશ થાય છે, જે 17/3/2025થી 19/3 દરમિયાન રમાશે.
જેમાં મેન સિંગલ્સમાં ક્લાસ 1 ટુ 10 છે, વુમન સિંગલ્સમાં ક્લાસ 1 ટુ 10 છે. તો દ્વિતીય નેશનલ રેન્કિંગના વિજેતાઓના આ પ્રમાણે સન્માનિત કરવામાં આવશે કે જેમાં એ વિજેતાને રૂપિયા 5000 તેમજ ટ્રોફી અને પ્રમાણપત્ર અપાશે, તો બી રનરઅપને રૂપિયા 3000 તેમજ ટ્રોફી અને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો ગુરુવારે 20 માર્ચ 2025ના રોજ એક દિવસની રજા રહેશે. અને Para Senior Table Tennis National Championship 2024-25માં કેટલીક સ્પર્ધાઓનો સમાવેશ થાય છે, જે 21 માર્ચ 2025થી 23 માર્ચ 2025 સુધી રમાશે. જેમાં પ્રથમ રહેશે મેન સિંગલ્સ, જેમાં ક્લાસ 1થી 10 છે. વુમન સિંગલ્સમાં ક્લાસ 1થી 10 છે. તો મેન ડબલ્સમાં MD 4, MD 8, MD 14, MD 18. તો વુમન ડબલ્સમાં WD 5, WD 10, WD 14, WD 20 છે. તો મિક્સ ડબલ્સમાં XD 4, XD 7, XD 10, XD 14, XD 20. Senior national ચેમ્પિયનશિપના વિજેતાઓને આ પ્રમાણે સન્માનિત કરવામાં આવશે, જેમાં એ વિજેતા અને રનરઅપને ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર અપાશે, તો બી સેમીફાઇનલિસ્ટને મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. સિનિયર નેશનલ ચેમ્પિયનશિપના તમામ સિંગલ્સ ઇવેન્ટ્સ પુરુષો અને મહિલાના વિજેતાઓને ટીટીએબી દ્વારા વિશેષ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. વિજેતાઓને રૂપિયા 5000, રનરઅપને 3000 અને સેમીફાઇનલમાં સ્થાન મેળવનારને રૂપિયા 2000નું રોકડ ઇનામ આપવામાં આવશે. તો Table Tennis Association of Baroda પહેલીવાર પેરા કોમ્પિટિશન્સનું આયોજન કરી રહ્યું છે. તેથી સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ખાસ કરીને ઇન્ડોર બાસ્કેટબોલ કોર્ટને પેરા પેડલર્સની આવશ્યકતાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે, જેથી તેઓ રમતના મેદાન અને હોલમાં ઉપલબ્ધ અન્ય સુવિધાઓની સરળતાથી પહોંચ મેળવી શકે. આ તકે Table Tennis Association of Baroda table tennis પ્રેમીઓમાં આ રમત લોકપ્રિય બની રહે તે માટે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે આ આયોજનના વ્યાપક પ્રસાર અને પ્રચાર માટે મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ પ્રિન્ટ્સ તરફથી મજબૂત સમર્થનની અપેક્ષા ધરાવે છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હૃદયના સૌથી નજીક તેવા દિવ્યાંગ ખેલાડીઓ હોય છે. જ્યારથી તેઓ વડાપ્રધાન બન્યા છે ત્યારથી દિવ્યાંગ ખેલાડીઓ પોતે રમતગમતમાં સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરી રહ્યા છે. આપે જોયું હશે કે હજુ સુધી ટેબલ ટેનિસમાં ઓલિમ્પિક્સમાં જેટલો સારો દેખાવ આપણા જે ઓલિમ્પિયન્સ નથી કરી શક્યા, ભારતીય ઓલિમ્પિયન્સ, એના કરતાં સારો દેખાવ આપણા પેરા ઓલિમ્પિયન્સે કર્યો છે. આ વખતે જ્યારે રાષ્ટ્રપતિ ભવનમાં ખેલ પુરસ્કારમાં મેં હાજરી આપી ત્યારે પણ જાણીને ખૂબ આનંદ થયો કે સૌથી વધારે ખેલ રત્ન પુરસ્કારો પણ દિવ્યાંગોને, દિવ્યાંગ આપણા ખેલાડીઓને આપવામાં આવેલા છે. ત્યારે આ પ્રકારે જ્યારે દિવ્યાંગો માટેની ચિંતા માનનીય વડાપ્રધાન કરતા હોય ત્યારે ખૂબ આનંદની વાત છે કે વડોદરા એ ટેબલ ટેનિસ માટેની નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશિપ અને નેશનલ ટુર્નામેન્ટ બંનેનું આયોજન કરવા જઈ રહ્યું છે.
પહેલી વખત આવો બનાવ બન્યો છે કે પેરાના નેશનલ ટુર્નામેન્ટ ગુજરાતમાં થતું હોય અને એ પણ વડોદરામાં થઈ રહ્યું છે. એ આપણા સૌ માટે ખૂબ જ ગર્વની બાબત છે. આ સમગ્ર આયોજન બદલ અને અમારા પર વિશ્વાસ રાખવા બદલ હું કેન્દ્ર સરકારનો અને આપણા જે પેરા ટેબલ ટેનિસના જે એસોસિએશન છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાજ્ય સરકારનો પણ હું આભાર માનું છું. અને 300થી વધારે ખેલાડીઓ આ સમગ્ર બે ઇવેન્ટની અંદર ભાગ લેવાના છે અને ખૂબ જ પ્રોફેશનલ રૂપથી આ રમત રમવા સર્વે જઈ રહ્યા છે. ત્યારે વડોદરાના સર્વે નગરજનોને પણ હું આહ્વાન કરું છું કે આવો, આપણે સૌ આપણા જે દિવ્યાંગ તારલાઓ છે એમને નિહાળીએ, એમની રમતને નિહાળીએ અને તમામ વડોદરા ખાતે આવનારા દેશભરના તમામ પેરા ખેલાડીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.